જય દ્વારકાધીશ મિત્રો, હું છું તમારો મિત્ર પ્રફુલ હિરપરા અને આજે તમારા બધાનું સ્વાગત છે. તો મિત્રો, વેધર મોડલોની અંદર શું જોવા મળી રહ્યું છે અને શાના કારણેથી આટલી મોટી વાવાઝોડાની ને વગેરે અપડેટ્સો આવી રહી છે, એ લોકો શાના આધારે આ બધું જોવે છે તે આજે ખાસ વિડીયોમાં જાણવાનું છે. તો વિડીયોને છેલ્લે સુધી જોડાજો. ચેનલ ઉપર તમે નવા હોય તો સબસ્ક્રાઈબ ખાસ કરી દેજો. તો મિત્રો, તમે જોઈ શકો છો એક વેધર મોડલની અંદર શ્રીલંકાની આસપાસ નીચે એક તમને લાલ કલરનું અત્યારે કલર જોવા મળી રહ્યો છે, તે લો પ્રેશર છે અને એ જ આગળ જતાં આ વેધર મોડલ વાવાઝોડામાં ફેરવશે. તમને સ્ક્રીન ઉપર ધીમે ધીમે હમણાં દેખાશે. તો આવી રીતે જે વિડીયો બનાવી રહ્યા છે અધૂરા નોલેજ સાથે, તે ખાસ ખેડૂતોને તો ગુમરાહ કરી જ રહ્યા છે, પરંતુ આની વિશ્વસનીયતા કેટલી હોય એ કહેવું ખૂબ જ મુશ્કેલ છે. જો હાલી જાય તો ઠીક છે, ઓલી કહેવત છે આપણે કે લાગે તો બાણ બાકી થોથા, એના જેવી વાત છે. કેમ કે દરરોજ એને અપડેટ આપવી હોય, દરરોજ નવા નવા વિડીયો મૂકતા હોય પૈસા બનાવવા માટેથી, તો એને તો દરરોજ નવું લાવવું જ પડે. પણ તમારે ધ્યાન રાખવાનું છે કે ભાઈએ 9 તારીખે આગાહી કરી છે તો 6 દિવસ સુધી આગાહી ફરવી ના જોઈએ, એ જ સાચું. એવી રીતે તમારે ખાસ જાણવાની જરૂર છે કે આગાહી આ ભાઈની કેવી રહી, દરરોજ ફેરવે છે તો શું એમાં ફેરફાર રહ્યો અને શું શું એમણે ફેરફાર કર્યો એ ખાસ જોવું જોઈએ. કેમ કે આગાહીકાર એને જ કહેવાય કે 6 દિવસ સુધી આગાહી આપી દીધી એટલે કમ્પ્લીટ હોવી જોઈએ. આપ જોઈ શકો છો, મેં તમને વાત કરી હતી એ રીતે જો એ લો પ્રેશર અત્યારે બની ગયું છે અને મધ્ય અરબી સમુદ્રની આસપાસ આ વેધર મોડલ એને પસાર પણ કરી રહ્યું છે. તો વિડીયોમાં તમે જોઈ રહ્યા છો લો પ્રેશર સિસ્ટમ કમ્પ્લીટ છે. તો આવી રીતે એ લોકોને લો પ્રેશર દેખાતું હોય છે. એટલે આવી વેધર મોડલ છે તે ઘણા બધા હોય છે, એમાંથી આ લોકો દરેક વેધર મોડલમાં જોઈ અને તેને સાચું માની લેતા હોય છે કે આવી રીતે જ થશે. હવે આપ જોઈ શકો છો કે એનું પ્રેશર કેટલું છે, તો 996નું પ્રેશર છે, એટલે કે આને વેલમાર્ક લો પ્રેશરની સિસ્ટમ આપણે ગણી શકીએ એવું માની લઈએ આ વેધર મોડલના એનાલિસિસ અનુસાર. પણ તમે પોતે જો સાચું એનાલિસિસ કરી શકતા હોય તો ખાસ તો ગુજરાત માટે તમારું એક્સપિરિયન્સ કામ આવશે, વેધર મોડલ કામ નહીં આવે. કેમ કે જે આગાહીકારો લગાતાર ખોટા પડી રહ્યા છે તેનું કારણ જ આખું છે પોતાનું અધૂરું નોલેજ અને વેધર મોડલ ઉપરનો સંપૂર્ણપણે ભરોસો. તો આ જે વેધર મોડલ છે તે સિસ્ટમને એટલે કે વેલમાર્ક લો પ્રેશરને ઓમાન કાંઠા સુધી લઈ જાય છે અને ફંટાવે છે. ત્યારે ગુજરાતમાં સેજ આમ તો વાદળી કલર તમને જોવા મળે છે.
જોઈ શકો છો આવી રીતે આ છે. હજી પણ સાંજની અપડેટમાં પાછું ફેરવી નાખે, પાછું ગુજરાત ઉપર પણ લાવે, એટલે ગુજરાત ઉપર લાવે અને કલર ચેન્જ થાય એટલે ઠેકડા મારવાનું ચાલુ કરી દે, ધોઈ નાખશે ને ભૂકા કાઢી નાખશે ને આમ થશે ને તેમ થશે ને વળી પાછું વેધર મોડલ અપડેટ્સ ફેરવે એટલે એની અપડેટ્સ પણ ફરી જાય. એટલે એવી રીતે ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી બને. તો આ વેધર મોડલની અપડેટ્સમાં જુઓ તમે, મધ્ય અરબી સમુદ્રમાંથી ઓમાન કાંઠા તરફ આ વેલમાર્ક લો પ્રેશરને આ વેધર મોડલ લઈ જાય છે બનાવીને. એટલે 17-18 તારીખની આસપાસ ઉપર તારીખ પણ દેખાય છે, જો 15 16, 15 16માં મધ્ય અરબી સમુદ્ર. હવે આપણે જોઈએ કે જે વરસાદ પડવાની શક્યતાઓ શાના આધારે મેં વ્યક્ત કરી છે, કેમ કે હું ઘણા બધા એનાલિસિસ કરું, પાક્કું એનાલિસિસ કરું, કમ્પ્લેટ કરું અને મારા એક્સપિરિયન્સનો નિચોડ લગાવીને તમારા સુધી અપડેટ પહોંચાડું. તો આપ જોઈ શકો છો જે જમીનના લેવલથી 3 કિલોમીટર ઉપરની લેવલના જે પવનો છે તેનો ટ્રફ સીધો પડ્યો, જેને કારણેથી ગુજરાતમાં જે ક્લાઉડનો જથ્થો ખેંચાઈને આવ્યો અને વરસાદની એક્ટિવિટી જોવા મળી. આપ જોઈ શકો છો કેવી રીતે વરસાદની એક્ટિવિટી ક્રિએટ થઈ રહી છે. તો આવી રીતે આ વરસાદનું પણ અંદાજ એક લગાવી શકાય તમારા જાણવા માટેથી જ ખાસ ખાસ તો. બાકી તો તમે સાચું એનાલિસિસ કરો, મહેનત કરો, તમારું એક્સપિરિયન્સ લગાડો કે મોન્સૂન વિડ્રોલ થઈ ગયા પછીની કન્ડિશનમાં શું હોય છે. કેમ કે જેટલા પણ વાવાઝોડા અરબી સમુદ્રમાં બને, 50ની આસપાસ વાવાઝોડા બને ત્યારે માંડ 2થી 3 વાવાઝોડા છે તે ગુજરાતના કાંઠા સુધી કે ગુજરાતની અંદર આવતા હોય છે. બાકી વધુ પડતા વાવાઝોડા છે તે અરબ સાગરમાંથી થઈ ઓમાન તરફ ફંટાઈ જતા હોય છે, જેનું કારણ છે કોરિયોલિસ ફોર્સ, જે કેરેબિયન ફોર્સ છે તે આવવા ન દે વાવાઝોડાને, ઓમાન સાઈડ ફંટાવી દે. એવી રીતે જેટલી પણ સિસ્ટમો બંગાળની ખાડીમાં બને તે મુખ્યત્વે ભારતના દરિયાકાંઠા ઉપર જ કેમ આવે એના માટે એ લાગુ પડે છે. એટલે મોટાભાગની જે અરબી સમુદ્રની સિસ્ટમો હોય છે તે ઓમાન તરફ ખેંચાઈ જતી હોય છે. આપ જુઓ છો વિડીયોની અંદર. તો મિત્રો આવી રીતે આ લોકો વેધર મોડલનું એનાલિસિસ કરતા હોય છે. હવે જો સિસ્ટમની દિશા જોવા માટે તે શું કરવું પડશે, તો એના માટે જેટ અપર વિન્ડ છે જે ખૂબ જ જમીનથી ઘણી બધી ઊંચાઈના હોય છે, જેની ઉપર જ સિસ્ટમ મૂવમેન્ટ કરતી હોય છે. તો વેધર મોડલમાં તમે જોઈ શકો છો વેલમાર્ક લો પ્રેશર છે, એટલે કે 996નું પ્રેશર છે, જે કેટલા બધા એરાઓ બતાવે છે કે ઓમાન તરફ લઈ જાઓ કે પાકિસ્તાન તરફ લઈ જાઓ કે ગુજરાતમાં લાવવું, એ ખુદ વેધર મોડલને પણ ખબર નથી. તો આ લોકોને અત્યારથી ક્યાંથી ખબર પડે કે વાવાઝોડું છે તે ગુજરાતમાં જ આવશે અથવા તો કચ્છમાં આવશે અથવા તો મુંબઈ તરફ જશે. કેમ કે વેધર મોડલ છે તે હાલની કન્ડિશનને ધ્યાનમાં લઈ અને સિસ્ટમને મૂવમેન્ટ કરાવતું હોય છે. એમને જે છે તેના સ્માર્ટ કોમ્પ્યુટરની અંદર બનતું હોય છે. સ્માર્ટ કોમ્પ્યુટર પાસે નોલેજ તો હોય, પરંતુ એક્સપિરિયન્સ નથી હોતો. એક્સપિરિયન્સ હોય તો જ તમે કન્ફર્મ કરી શકો કે સિસ્ટમ ક્યાં જશે અને અરબી સમુદ્રનું ટેમ્પરેચર શું છે, જે સિસ્ટમને સપોર્ટ કરશે, મજબૂત કરશે, એવું બધું એનાલિસિસ કરવું પડે આપણે. 15 તારીખની આસપાસ જે મધ્ય અરબી સમુદ્ર એટલે કે જે કાંઠા વિસ્તારથી 700, 500, 700 કિલોમીટરની રેન્જમાં દૂર બતાવી રહ્યું છે, તેને પોતાને ખબર નથી કે તેને કઈ બાજુ જવાનું છે અને આ લોકોને અત્યારથી ખબર પડી જાય કે વાવાઝોડું ગુજરાતમાં આવવાનું છે. એટલે આવી ફેકમ ફેક આગાહીઓ ચાલે છે. એક આગાહી તમે ખાલી યુટ્યુબમાં સર્ચ મારો એટલે 1000 વિડીયો તમારી સમક્ષ આવી જાય. એમાંથી તમે ખુદ અસમંજસમાં મૂકી જશો કે આમાં કેને આપણે કેની આગાહીને સાચી માનવી, કેને આપણે ફોલો કરવા. તો પહેલાં તો ખાસ એક આગાહી દીધી એટલે તેને નોટ કરી લેવાની કે આ ભાઈનું શું કહેવાનું થાય છે. 9 તારીખે દીધી એટલે એ 15 તારીખ સુધી તો ફરવો જ ન જોઈએ. જો એમાં ફેરફાર કરી નાખે વચ્ચે વચ્ચે તો એને તાત્કાલિક જ અનફોલો કરી દેવાનું, પછી એની આગાહીને ફોલો નહીં કરવાની. સાચા સાચા જે આગાહીકારો છે તેને જ આપણે ફોલો કરવાના, જેથી કરી અને આપણને પણ ફાયદો થાય. જય દ્વારકાધીશ.